મંદ વરસાદ વરસતો હોય કે મુશળધાર વરસાદ હોય, ભજીયા ખાવાની તો મજા જ કંઈક ઓર છે. વરસાદની સિઝન હોય એટલે ભજીયા તો ઘરમાં બને જ. અને આજે મેં અહીંયા તમારી માટે ડુંગળીના એકદમ અલગ ટાઈપના જ ભજીયાની રેસીપી તૈયાર કરી છે. આ ભજીયા બહુ જ સ્વાદિષ્ટ બન્યા હતા એટલે તેની રેસીપી પણ તમારી સાથે શેર કરી રહી છું, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ વરસતા વરસાદમાં ડુંગળીના ભજીયા નવી રીતે ખાવાની મજા જ કંઈક ઓર છે. તો ફ્રેન્ડ્સ, જો આ નવી રીતે બનતા ડુંગળીના ભજીયાની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા આ રીતે 4 ડુંગળી લઈ લીધી છે, મીડિયમ સાઇઝની છે અને તેને ધોઈ અને છોલી રાખી છે અને હવે આપણે તેને કટ કરવાની છે. તો પતલી પતલી સ્લાઇસીસ હું તેની આ રીતે કટ કરી લઉં છું. અહીંયા ડુંગળીની સ્લાઇસ કટ કર્યા બાદ આપણે તેના લચ્છા તૈયાર કરવાના છે, એટલા માટે ડુંગળીને આ રીતે કટ કરવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા જુઓ, ચારે ચાર ડુંગળી કટ કરી અને મેં તેના આ રીતે લચ્છા તૈયાર કરી લીધા છે. અને હવે આમાંથી આપણે ભજીયા તૈયાર કરવા માટે આ ડુંગળીના લચ્છાને આ રીતે એક મોટા મિક્સિંગ બાઉલની અંદર ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલું બેસન ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. આનાથી ભજીયા એકદમ ક્રિસ્પી બનશે અને બજાર જેવા જ તૈયાર થશે. 1 ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને અહીંયા મેં 2 લીલા મરચાં ઝીણા સમારીને ઉમેર્યા છે. ત્યારબાદ અહીંયા 1/4 કપ ઝીણા સમારેલા મેં લીલા ધાણા ઉમેર્યા છે અને ત્યારબાદ આપણે તેમાં 5 ચમચી મરી પાવડર એડ કરીશું. ત્યારબાદ આ રીતે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં આમચૂર પાવડર ઉમેરીશું. તમે લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. 5 ચમચી મેં અહીંયા સોડા એડ કરી છે અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે અહીંયા એક મિશ્રણ તૈયાર કરવાનું છે. અહીંયા કોઈ પતલું બેટર નથી બનાવવાનું, અહીંયા એક ઘટ્ટ મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે જો એકદમ સરસ ઘટ્ટ મિશ્રણ તૈયાર કરી લીધું છે. આને પતલું નહીં કરતા એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આને આપણે ઢાંકીને સાઈડ પર રાખીશું અને ત્યારબાદ આપણે અહીંયા એક ચટણી તૈયાર કરવાની છે. તો 10થી 12 કળી મેં અહીંયા લસણની લીધી છે. ત્યારબાદ મેં તેમાં 3 લીલા મરચાં ઉમેર્યા છે. ત્યારબાદ મેં અહીંયા એક ડુંગળીને આ રીતે રફલી કટ કરીને ઉમેરી છે અને 2 ટેબલ સ્પૂન હું તેમાં આ રીતે શેકેલા ચણા એડ કરી લઉં છું. 100 ગ્રામ જેટલા મેં તેમાં લીલા ધાણા એડ કર્યા છે. ચટણીમાં ખટાશ માટે હું તેની અંદર આ રીતે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરું છું અને ગળપણ માટે હું તેમાં 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરું છું. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેર્યું છે. અહીંયા મેં આ રીતે 1/4 કપ જેટલું પાણી ઉમેરી લીધું છે અને હવે આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જો તમને ચટણી ઢીલી પસંદ હોય તો તમે થોડુંક પાણી વધારે પણ ઉમેરી શકો છો. તો અહીંયા ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે.
આ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ફક્ત અને ફક્ત 20થી 25 સેકન્ડમાં જ આ ચટણી અહીંયા તમે જુઓ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ સ્મૂથ બની છે અને એનો કલર પણ એકદમ સરસ ગ્રીન રહે છે, કારણ કે ખૂબ જ ફાસ્ટલી ગ્રાઇન્ડ થઈ જાય છે આની અંદર. હવે આ લીલી ચટણીનો ઉપયોગ આપણે આ રેસીપીમાં કરવાનો છે, કઈ રીતે એ પણ બતાવી દઉં. તો તેના માટે મેં અહીંયા જો એક બ્રેડ લઈ લીધી છે અને એ બ્રેડને આ રીતે વેલણની મદદથી આપણે આ રીતે થોડીક વણી લઈએ. કિનારી કટવાળી બ્રેડ લીધી છે. જો કિનારીવાળી બ્રેડ હોય તમારી પાસે તો તમારે તે કટ કરી લેવી, પછી વણવી અને ત્યારબાદ તેની ઉપર આ લીલી ચટણી આ રીતે લગાવી લેવી. અને ત્યારબાદ જે મોઝરેલા ચીઝ આવે છે તે હું આ રીતે એક સાઈડ મૂકી દઉં છું. તેની ઉપર થોડાક રેડ ચીલી ફ્લેક્સ અને થોડાક ઓરેગાનો પણ હું સ્પ્રિંકલ કરી લઉં છું. ત્યારબાદ એક ચપટી મરી પાવડર પણ હું તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લઉં છું. તમે સ્કીપ કરી શકો છો જો પસંદ ના હોય તો. વાટકીમાં થોડુંક પાણી લીધું છે અને બ્રેડની કિનારી ઉપર આ રીતે આપણે લગાવી લેવાનું છે, કારણ કે આમાંથી આપણે રોલ બનાવવાનો છે અને રોલ ખુલી ન જાય એટલા માટે તેને ચોંટાડવો ખૂબ જરૂરી છે. એટલે કિનારી ઉપર આ રીતે થોડુંક પાણી લગાવી આ રીતે રોલ વાળી લેવાનો અને તમે જો આને મેં ચોંટાડી લીધું છે. તો બધી બાજુએથી આ રીતે આપણે તેને ચોંટાડી દઈશું તો બ્રેડ એકદમ સરસ ચોંટી જશે. અહીંયા જો તમને ન સમજાયું હોય તો ફરીથી હું તમને એક બનાવીને બતાવી દઉં છું. તો બ્રેડને વેલણની મદદથી આ રીતે વણી લેવાની છે, ત્યારબાદ તેની ઉપર ચટણી સ્પ્રેડ કરવાની છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. મોઝરેલા ચીઝ ઉપર રેડ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મરી પાવડર સ્પ્રિંકલ કરી અને ત્યારબાદ આ રીતે બ્રેડની કિનારી ઉપર પાણી લગાવી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેનો એકદમ ટાઈટ રોલ વાળવાનો છે. કિનારીને એકદમ સરસ ચોંટાડી દેવાની છે. તો જો આ રીતે રોલ તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, પહેલાં હું આ રીતે બધા રોલ બનાવી દઉં છું. તો અહીંયા જુઓ, મેં આ રીતે 5થી 6 રોલ બનાવીને તૈયાર કરી લીધા છે અને હવે આના આપણે ભજીયા તળવાના છે. તો તેના માટે આપણે જે આ બેસન અને ડુંગળીના ભજીયાનું મિશ્રણ તૈયાર કર્યું છે તેનો ઉપયોગ કરીશું. તો જે રોલ આપણે વાળ્યો છે એ રોલને આપણે આ બાઉલમાં ઉમેરી લઈએ અને તેની ઉપર આપણે ભજીયાનું આ મિશ્રણ ચારે બાજુ લગાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, લાસ્ટ યર પણ મેં ડુંગળીના ભજીયાની એક નવી જ રેસીપી તમારી સાથે શેર કરી હતી, જે તમે લોકોએ ખૂબ પસંદ કરી હતી અને તેમાં 16 લાખ જેટલા વ્યૂઝ આવ્યા હતા. એ જો તમે ના જોયો હોય તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ મિશ્રણ આ રીતે બ્રેડની ઉપર કોટ થઈ જાય એટલે આપણે તેને કઢાઈમાં ઉમેરવાનું છે. બીજો રોલ મેં આ રીતે બાઉલમાં ઉમેરી લીધો છે, તેની ઉપર પણ હું આ રીતે આ મિશ્રણને કોટ કરી લઉં છું.
અને હવે આપણે તેને પણ કઢાઈમાં ઉમેરી દઈશું. તો વ્યવસ્થિત રીતે તમારે આ મિશ્રણ ચારે બાજુ લગાવી લેવાનું અને ત્યારબાદ તેને તેલમાં ઉમેરી લેવાનું છે. હવે ખાસ તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની. ધીરે ધીરે ફ્રાય થવા જોઈએ એટલે અંદર સુધી તળાશે અને જે ચીઝ છે ને એ મેલ્ટ થશે. એકદમ ગરમ તેલમાં ફાસ્ટલી તમે તેને ફ્રાય કરી લેશો તો ઉપરથી તો તળાઈ જશે, પણ અંદરથી જે ચીઝ છે એ મેલ્ટ નહીં થાય. એટલા માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તેને 4થી 5 મિનિટ માટે તળવાનું. બધી બાજુ એક સરખો ગોલ્ડન કલર આવે એટલા માટે ઝારાની મદદથી વચ્ચે વચ્ચે તમારે તેની સાઈડને પણ ફ્લિપ કરતા રહેવાનું. તો ફ્રેન્ડ્સ, આ એકદમ અલગ જ ટાઈપના આ ચીઝ ઓનિયન ભજીયાની રેસીપી તમે તમારા મહેમાનો માટે બનાવીને સર્વ કરશો ને તો 100% એ લોકો તમારા વખાણ કરતા નહીં થાકે. એટલા સ્વાદિષ્ટ બને છે અને બહુ જ સરસ બને છે, એટલે એક વખત ટ્રાય કરજો. ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે આ ભજીયાને આપણે આ રીતે કાઢી અને પ્લેટમાં મૂકી દઈએ. ત્યારબાદ સેકન્ડ બેચ હું અહીંયા ફ્રાય કરવા માટે મૂકી દઉં છું. ગેસની ફ્લેમ આ સમયે પણ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. ફ્રેન્ડ્સ, તમે લોકો ચોમાસામાં કઈ કઈ ટાઈપના ભજીયા બનાવો છો, કઈ કઈ રેસિપીઝ છે તમારી પાસે ભજીયાની, એ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. તમે મારા ફેસબુક પેજ ઉપર પણ મને ટેગ કરીને શેર કરી શકો છો. ફ્રેન્ડ્સ, મને નવા નવા રેસિપીઝ શીખવાનો, બનાવવાનો ઘણો શોખ છે, એટલે કોમેન્ટ સેક્શનમાં તમારી રેસિપી પણ મને જણાવજો. હું નેક્સ્ટ તમારી રેસિપી ઉપર વીડિયો બનાવીને લોકો સામે અપલોડ કરીશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ સરસ ટેસ્ટી આપણા આ નવા ચીઝી ઓનિયન ભજીયાની રેસિપી તૈયાર છે. આ જુઓ, ચીઝ કેટલું સરસ મેલ્ટ થયું છે. વાવ, એકદમ યમ્મી. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની આ નવી રેસિપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.